નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. ખેડૂતો જે પાણી માટે તરસી રહ્યા હતા તે જ પાણીએ ખેડૂતોની આંખોમાં આંસુ લાવી દીધા. દાવો છે કે જો સમસ્યા નહીં ઉકેલાય તો સોથી વધુ વીઘા ખેતરો વાવણી વગરના પડ્યા રહેશે. વાવણી નહીં થાય તો આવક નહીં થાય. આમ ખેડૂતોની એકમાત્ર આવકનો સ્ત્રોત બંધ થઈ જવાની ભીતિથી ખેડૂતો પણ ગામ છોડવાનું વિચારી રહ્યા છે. જુઓ કયા ગામના ખેડૂતો પર આફત આવી છે અને કેમ ગામ લોકો આટલી હદ સુધી મજબૂર બન્યા છે.
મહેનતનું કોઈ ફળ મળે તેમ નથી.
દિવાળી સુધીની સિપાઈ કોઈ વાયને નક પછી ગામે જવું પડશે.
ખેડૂતો પર પાણીનું સંકટ. આમ તો પાણી ખેડૂતોને હસાવે છે, પરંતુ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પાણીએ ખેડૂતોને રીતસરના રડાવ્યા છે.
અંદાજિત સો વીઘા જેટલી જમીન છે ને એનો પાક નિષ્ફળ છે.
એટલે અમારો પાક દર વર્ષે નિષ્ફળ, કારણ કે સતત ચાલુ રહે પાણી.
આ છે કેશાભાઈ. કેશાભાઈ બનાસકાંઠાના થરાદના અછવાડામાં પોતાના ખેતરે બનાવેલા કાચા મકાનમાં રહે છે. પોતાની પાંચ વીઘા જમીનમાં પુત્ર સાથે ખેતી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. પરંતુ જે પાણી ખેડૂતો માટે આશીર્વાદરૂપ હોય છે તે જ પાણી કેશાભાઈ અને તેમના પરિવાર માટે અભિશાપરૂપ બની ગયું છે. કેમ એ તમે જોઈ લો. તેમના ખેતરમાં પગ મૂકવાની જગ્યા નથી. જે ખેતરમાં પાક લહેરાવવો જોઈએ તે ખેતરોમાં પાણી છે. દાવો છે કે ખેતરમાં ત્રણથી પાંચ ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું છે, જેણે ડાંગર બાજરીના પાકની પથારી ફેરવી છે. એટલું જ નહીં, ખેતરમાં ભરાયેલું પાણી હવે દિવાળી સુધી ઉતરે તેવી કોઈ શક્યતા નથી. એટલે ચોમાસુ પાક સાથે સાથે શિયાળુ પાક પણ નહીં લઈ શકાય. અને એટલે જ કેશાભાઈને ચિંતા સતાવી રહી છે કે આવક બંધ થઈ જશે તો ઘરમાં ચૂલો કેવી રીતે સળગશે.
અમારે પાણી ભરાઈ ગયું છે સાહેબ. હા, સિપાહીની દિવાળી સુધીની સિપાઈ કોઈ વાયને નક પછી ગામે જવું પડશે.
News eighteen Gujarati સમક્ષ પોતાની વેદના વ્યક્ત કરતા કેશાભાઈના પુત્રએ કહ્યું કે પાક સારો થાય એટલે તેમણે આ વખતે ખેતરમાં ફુવારા પદ્ધતિનો ઉપયોગ કર્યો, પરંતુ હાલ તો ખેતરમાં લગાવેલા ફુવારા પણ ડૂબી ગયા છે. ખેતરમાં પાણી એટલું છે કે ચોમાસું તો ઠીક, શિયાળુ પાક પર પણ સંકટ તોળાઈ રહ્યું છે.
અને માત્ર બે ઇંચ જેટલા વરસાદની અંદર જ ખેતરોના હાલ જે છે તે અત્યારે બેહાલ બન્યા છે. ત્રણથી પાંચ ફૂટ જેટલા જે પાણી અત્યારે ખેતરોમાં ભરાયા છે. આપણી સાથે ખેડૂત છે પ્રભુભાઈ.
આજે શિયાળુ પાકનું વાવેતર દિવાળીએ જો પાણી છીપાય તો વાવેતર કરી શકાય તેમ છે, બાકી કોઈ વાવેતર કરાય જેવું લાગતું નથી અને અમારે ગામમાં જવું પડે પણ એવી સમસ્યા થઈ શકે છે.
ગામમાં જવું પડશે એટલે કે ખેતર છોડીને અન્ય ધંધો કરવો પડશે. અને આ માત્ર કેશાભાઈ અને તેમના પુત્રની સમસ્યા નથી, અછવાડા ગામે હાઈવેના કિનારા પર આવેલા તમામ ખેડૂતોની સમસ્યા છે. દાવો છે કે અછવાડા સહિત આસપાસના ગામની કુલ સો વીઘા જમીન હાલ પાણીમાં ગરકાવ છે. એટલું જ નહીં, ચોમાસું શરૂ થયું ત્યારથી અત્યાર સુધીમાં બે પાક નિષ્ફળ થઈ ચૂક્યા છે.
હવે તમે આ પાણી જુઓ એ પ્રમાણે એવું લાગે છે કે ચોમાસું સિઝન તો ફેલ છે, પણ શિયાળુ વાવેતર પણ કરવું મુશ્કેલ છે. જો આવી પરિસ્થિતિ રહી અને પાછોતરો વરસાદ જો ભાદરવામાં ફરીથી થઈ ગયો તો અહીંયા આગળ શિયાળુ પાક લેવો મુશ્કેલ રહેશે અને આજથી લગભગ બેથી ત્રણ મહિના સુધી પાણી ન છીપાય તો શિયાળુ પાક પણ ન થઈ શકે અને એના માટે ખેડૂતોએ વધારે નુકસાન વેઠવું પડશે. કે
અછવાડાથી અમારી ટીમ અરંટવા પહોંચી. અહીં પણ અછવાડા જેવી સ્થિતિ હતી. દ્રશ્ય જુઓ, આ કોઈ નદી નથી પરંતુ ખેતરોમાં ગળા ડૂબ પાણી છે. દસ દસ દિવસથી ખેતરોમાં પાક ડૂબેલો છે.
આ જે ખેતરો જે છે તે ખેતરો અત્યારે સ્વિમિંગ પુલ બન્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે ખેડૂતો છે તે પોતાના ખેતરમાં ઉતર્યા છે. આપ જોઈ શકો છો કે ખેડૂતોના અત્યારે ગળા સુધી પાણી છે અને આ ગળા સુધી પાણી હોવાના લીધે તેમની જે ચોમાસું સિઝન છે તે ફેલ ગઈ છે. ચોમાસાની રાહ જોઈને ખેડૂતો બેઠા હતા કે આ વખતે ચોમાસું સિઝન સારી જશે અને સારી એવી તેમને આવક થશે, પરંતુ ચોમાસું સિઝનની અંદર જે વરસાદ આવ્યો હતો દસ દિવસ પહેલા, દસ દિવસ પહેલા વરસાદ આવવાના લીધે આ ખેતરો જે છે તે જળબંબાકાર બની ગયા છે.
મુશ્કેલી સાહેબ આમાં આવું છે કે આ પાણી છે ભરાયેલું છે, બરાબર સાતથી આઠ ફૂટ છે, આ બાજુ ચાર ફૂટ છે. ચોમાસું વાયેલું હતું, બધું નિષ્ફળ ગયું છે. આ પરિસ્થિતિ રહી તો શિયાળાની અંદર પણ રાયડો બીજો થવાનો સંભાવના ઓછી છે.
ખેડૂતોનો આરોપ છે કે આટલું પાણી હાઈવે બન્યા બાદ તેમના ખેતરમાં જમા થવા લાગ્યું છે. હાઈવે ઓથોરિટીની બેદરકારીના કારણે ખેડૂતોના પેટ પર લાત વાગી છે. ખેડૂતોની માંગણી છે કે સરકાર કાં તો આ પાણીનો યોગ્ય નિકાલ કરે અથવા તો નુકસાનીનું વળતર આપે.
આજની તારીખમાં કોઈ જ મહેનત મજૂરી નથી અને જે ભાગમાં પાયેલો હતો એ પણ વરસાદના કારણે અમારું બધી મહેનત એળ ગઈ છે. તે હવે અમારે મહેનતનું કોઈ ફળ મળે તેમ નથી. તે હવે અમારી બે હાલ થઈ ગઈ છે. તે અમે હવે આ ક્યારે પાણી ઓસરે અને ક્યારે વાવેતર થાય એનો કોઈ નક્કી નિર્ણય નથી.
આ દ્રશ્યો છે ગીર ગઢડા તાલુકાના સોનપરા ગામથી પસાર થતી ચંદ્રભાગા નદીના. મહિલાઓ હોય, બાળકો કે પછી યુવાનો, તમામ લોકોને આ પાણીમાંથી આ જ રીતે પસાર થવું પડે છે. વરસાદ બંધ રહેતા પાણી થોડું ઓસર્યું છે, જેથી નદીમાંથી પસાર થઈ શકાય છે. જ્યારે કે નદીમાં પાણી વધુ હોય ત્યારે એકમાત્ર રસ્તો બંધ થઈ જાય છે. સોનપરા અને બોડીદર ગામના સિત્તેરથી વધુ ખેડૂતો ચંદ્રભાગા નદીના સામા કાંઠે વાડી વિસ્તારમાં વસવાટ કરે છે. જો કે ખેડૂતોને દિવસ દરમિયાન ત્રણથી ચાર વખત ગામમાં તો જવું જ પડે છે. ડેરીએ દૂધ જમા કરાવવા જવાનું હોય કે પછી બાળકોને લઈને સ્કૂલે જવાનું હોય, તેઓએ આ જ રીતે પાણીમાંથી પસાર થવું પડે છે. નાના બાળકોને તો તેના વાલીઓ ખભે બેસાડીને નદી પાર કરે છે.
અંદાજિત મારા માનવા પ્રમાણે સિત્તેર એંસી પરિવાર સામે કાંઠે રહી છે. ત્રીસ પાંત્રીસ બાળકો રોજે નિશાળે ભણવા આવે છે. આ પરિસ્થિતિ અમારા ગામની ના નદીના વકળો આ વર્ષોથી આ જ કન્ડિશનની અંદર જ્યારે જ્યારે ચોમાસું ચાલુ થાય છે ત્યારે આ જ કન્ડિશન ચાલુ થાય છે. બાળકોને લેવા જવા, ગામના યુવાનોને લઈને પછી બાળકોને મૂકવા જવા, લેવા જવા.
દાવો છે કે અહીંના પશુપાલકો રોજનું પાંચસો લીટરથી વધુ દૂધ ઉત્પાદન કરે છે. જો કે જ્યારે નદીમાં વધુ પાણી હોય ત્યારે પાણીમાં ઉતરી શકાતું નથી અને એટલે જ દૂધ આપવા પણ નથી જઈ શકતા. આમ નદીના પાણીના કારણે તેમને આર્થિક ફટકો પણ પડે છે.
ક્યારેક ક્યારેક તો સાહેબ એટલું ઓવરફ્લો પાણી હતું, એ આજથી સાત પાંચ સાત વર્ષ પહેલા એનડીઆરએફની ટીમ દ્વારા અમારા રેસ્ક્યુ કરી અને આ કાંઠે લાવવામાં આવ્યા હતા. અડતાલીસ કલાક સુધી અમે સાહેબ સામેની કાંઠે રહેલા હતા. અમારા માલઢોર ભૂખ્યા રહે છે. ઘણી વખત અમારા પાડું ભૂખ્યા અને તરસા મરી જાય છે.
એવું પણ નથી કે આ સમસ્યા અંગે ગામ લોકોએ ક્યાંય રજૂઆત નથી કરી. ગામના લોકોનો દાવો છે કે યોગ્ય તમામ જગ્યાએ રજૂઆત પહોંચાડી છે, પરંતુ અધિકારીઓ તો જાડી ચામડીના છે, તેમને આ સમસ્યા નથી દેખાતી.
પ્રદ્યુમનભાઈ વાંઝા એને અમે રજૂઆત કરેલી છે. સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાને રજૂઆત કરેલી છે. ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર પચાસ પચાસ સો સો જણાની ગામનાની સહી લઈને કે અમારી આની રજૂઆત કરેલ છે. ખુદ સિંચાઈના વિભાગના અધિકારીઓ આવીને જોઈ ગયેલા છે, માપ સાઇઝ કરી ગયેલા છે. એને આજે બે ત્રણ વર્ષ થઈ ગયા. અવારનવાર કેટલી રજૂઆત કરી હશે છતાંય અમારા ગામની આ વ્યથા કોઈ અધિકારી કોઈ સાંભળવા તૈયાર નથી.
આમ ઉત્તર ગુજરાતથી લઈ સૌરાષ્ટ્ર સુધી પાણીના કારણે ખેડૂતો પરેશાન છે. પાણીએ ખેડૂતોની હાલત બગાડી છે. દ્રશ્યો ગીર સોમનાથ જિલ્લાના સવની ગામના છે. ખેડૂતોના પાકની આવી હાલત કરી છે જર્જરિત કેનાલે. દાવો છે કે સવની ગામ નજીક પસાર થતી જર્જરિત કેનાલ છેલ્લા આઠ વર્ષથી તૂટેલી છે, લીકેજ થાય છે. આસપાસની સો વીઘા જમીનમાં ખેડૂતો પાક લઈ શકતા નથી.
આ જે કેનાલનું પાણી છે એ ચોમાસા દરમિયાન સતત ચાલુ રહે અને આખા અઢી કિલોમીટરના રસ્તામાં પાણી ભરાયેલું છે અને ભરાયા પછી છે ને ખેતરોમાં બધાયના જાય છે, એટલે અંદાજિત સો વીઘા જેટલી જમીન છે ને એનો પાક નિષ્ફળ થાય.
ખેડૂતોનો દાવો છે કે આ સમસ્યા દર વર્ષની છે. દર વર્ષે જંગલમાંથી પાણી આવે છે અને પાકની પથારી ફેરવતું જાય છે. પરિણામે ખેડૂતોની આવક બમણી થવાની જગ્યાએ બંધ થઈ ગઈ છે.
જંગલમાં સારણનું પાણી આવે છે ને, જંગલમાં થઈને સીધો અહીંયા જ આવે છે પાણી. એટલે અમારો પાક દર વર્ષે નિષ્ફળ, કારણ કે સતત ચાલુ રહે પાણી, ને એના લીધે આ પાક આખો નિષ્ફળ જાય છે.
સવની અને પ્રભાસ પાટણ વચ્ચે જે સીમ વિસ્તારનો માર્ગ છે તે અંદાજે બે કિલોમીટર સુધી પાણી જમા થાય છે. પાણીના કારણે રસ્તા ધોવાઈ ગયા છે, જેથી ખેડૂતો ઉપરાંત આ વિસ્તારમાંથી અભ્યાસ કરવા જતા વિદ્યાર્થીઓ પરેશાન છે. એટલું જ નહીં, જ્યારે ગામમાં કોઈ બીમાર પડે તો ત્યાં તબીબી સારવાર માટે વાહન પણ પહોંચી નથી શકતું.
અને આ રસ્તામાં સતત પાણી કેનાલનું આવવાને કારણે ફેલ છે રસ્તો, અને વારંવાર રજૂઆત કરવા છતાં કેનાલ ખાતાએ કોઈ જાતનું આમાં કામગીરી કરી નથી. અને પાકમાં વાત કરીએ તો મગફળી અને સોયાબીનના પાકમાં સતત નુકસાન વહી રહ્યું છે, કારણ કે પાણી એટલું આવે છે એના હિસાબે અહીંથી જવા આવવામાં પણ તકલીફ થાય છે. કોઈ મેડિકલની કોઈ પણ જરૂરિયાત પડી હોય તો અહીંથી નીકળવું બહુ કઠણ પડે છે.
અહીં મોટાભાગે મગફળી અને સોયાબીન સહિતની ખેતી થાય છે, પરંતુ આ કેનાલના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે, જેના કારણે મગફળી, સોયાબીન સહિતના તમામ પાકો લાંબા સમય સુધી પાણીમાં જ રહે છે, જેના કારણે તે નિષ્ફળ જાય છે. ખેડૂતોનો દાવો છે કે આ બાબતે જિલ્લા કલેક્ટર, સિંચાઈ વિભાગ, સ્થાનિક ધારાસભ્ય, આગેવાનોને લેખિત મૌખિક જાણ કરી છે, છતાં પણ કોઈ ઉકેલ નથી આવ્યો. વર્ષોની ઘર કરી ગયેલી સમસ્યાનો નિકાલ ક્યારે આવશે તેવી આ ખેડૂતોની માંગ છે. દેખાદેખી અને વટ પાડી દેવાની ચાલી રહેલી હોડ વચ્ચે ઠાકોર સમાજે કુરિવાજો દૂર કરવા સમાજને હાકલ કરી છે. અત્યાર સુધીમાં એક આખો તાલુકો આ પહેલમાં જોડાઈ ચૂક્યો છે અને જ્યાં લગ્નમાં કરવામાં આવતા ખોટા ખર્ચ સદંતર બંધ કરી દેવાયા છે અને ત્યાં સુધી કે હવે લગ્ન પ્રસંગમાં ડીજે પણ નહીં જોવા મળે. જુઓ લગ્ન માટે એ નવા નિયમો કયા છે. અત્યાર સુધી ચાલી રહેલી સૌથી મોટી કઈ કુપ્રથા હતી જેને હંમેશ માટે તિલાંજલિ અપાઈ.
ઠાકોર સમાજમાં ડીજે પર પ્રતિબંધ મૂકવામાં આવે છે.
ઠાકોર સમાજમાં લગ્નમાં નહીં સંભળાય ડીજેનો શોર, બોલામણું પ્રથા બંધ, ઓઢામણું પ્રથામાં માત્ર વીસ રૂપિયામાં સચવાશે પ્રસંગ. ઠાકોર સમાજે બદલ્યા લગ્નના નિયમો.
ખોટા ખર્ચાઓ બંધ થાય, કુરિવાજો બંધ થાય.
હવે સાદું જીવન સાદાઈથી જ થશે લગ્ન. વર્ષોથી ચાલતી કુપ્રથાઓને પણ તિલાંજલિ.
આ ખોટા કુરિવાજો દૂર કરી અને ભણતર ઉપર ધ્યાન આપવાનું અમે ધ્યાન દોર્યું છે આના ઉપર.
જો લગ્ન હોય અને ડીજેનો શોર ન સંભળાય તો સમજી જજો લગ્ન દસક્રોઈ ઠાકોર સમાજના છે. દસક્રોઈ ઠાકોર સમાજે સમાજના ફાયદા માટે અનોખી પહેલ શરૂ કરી છે. સમાજે વર્ષોથી જડ બની ગયેલા નિયમો અને કુરિવાજોને સદંતર નાબૂદ કરી દીધા છે. તાજેતરમાં ahmedabadના દસક્રોઈમાં સમાજનું સંમેલન યોજાયું, જેમાં દરેક વ્યક્તિને કુરિવાજો દૂર કરવા અંગેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી. સાથે જ દસ જેટલા મુદ્દાઓને સદંતર નાબૂદ કરી દેવાયા છે, જેમાં સૌથી મોટો નિર્ણય સગાઈ કે લગ્નમાં ડીજે ન વગાડવાનો કરાયો છે.
એમાં સમાજના ઘણા મુદ્દાને આવરી લઈને અમુક ઠરાવો અમે કર્યા છે, જે ઠરાવમાં લગ્ન પ્રસંગમાં ડીજે ના વગાડવા, બાકી લગ્ન પ્રસંગમાં દીકરીઓના જીવન જરૂરિયાત વસ્તુઓ જ આપવી, જ્યારે કે જીવન જરૂરિયાત વસ્તુ કરતાં બહુ મોટી ઘણી વસ્તુઓ આપતા હોય છે સમાજના લોકો, જે નકામી હોય છે, એના જગ્યાએ જીવન જરૂરિયાત વસ્તુઓ જ આપવી.
આ ઉપરાંત સગાઈ અને લગ્નમાં મર્યાદિત લોકોને જ લઈ જવાનો નિયમ છે. અગાઉ લગ્ન પ્રસંગમાં પાંચસોથી હજાર લોકો એકઠા થતા, જેની સામે હવે માત્ર સો લોકો લગ્નમાં જોડાય તેવું નક્કી કરાયું છે. આ નિર્ણયથી વર કન્યાના પરિવારને લાખો રૂપિયાનો ખર્ચ ઘટી જશે. ઓછા લોકોની હાજરીથી જમણવારમાં લાખો રૂપિયાનો ખર્ચ ઓછો થશે. સાથે સાથે વર્ષોથી ચાલી આવતી બોલામણું પ્રથા સદંતર બંધ કરાઈ છે. પહેરામણી પ્રથામાં હવે કપડાની જગ્યાએ માત્ર વીસ રૂપિયા આપી પ્રસંગ સાચવી લેવામાં આવશે. અગાઉ પહેરામણી પ્રથામાં હજારો રૂપિયાના કપડાં આપવામાં આવતા હતા, જ્યારે હવે દરેક ગામ દીઠ સમૂહ લગ્નનું પણ આયોજન કરાયું છે.
લોકો દેખાદેખીમાં આવીને વધારે પેલા એમાં ખોટા ખર્ચામાં લોકો ઉતરી જતા હતા. લોકો એક એકબીજાના દેખાદેખીમાં ડીજે, મોટા મોટા ડીજે, લગ્ન પ્રસંગમાં ખોટા ખોટા ખર્ચા લોકો કરીને એક એક જાતનું દૂષણ ઊભું થતું હતું. વત્તા લોકો પહેરામણી ઓઢામણીમાં એ લોકો ખોટા ખર્ચા કરીને એ પણ એક સમાજનું એક દૂષણ જેવું હતું.
સમાજના આ નિર્ણયને સમાજના યુવાનોએ પણ આવકાર્યો છે.
દસક્રોઈ ઠાકોર સમાજ દ્વારા એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં દસક્રોઈ ઠાકોર સમાજમાં ડીજે પર પ્રતિબંધ મૂકવામાં આવે છે. ખર્ચાળ ગોત્રેજો તથા ખર્ચાળ વરઘોડા પ્રથા બંધ રહેશે. કુળ મુજબ સમૂહ લગ્ન યોજાશે. દરેક ગામ દીઠ સમૂહ લગ્નનું આયોજન કરવાનો નિર્ણય ઠાકોર સમાજ દ્વારા લેવામાં આવ્યો છે. તો દરેક ભાઈઓ બહેનોને સાથ અને સહકાર આપવા નમ્ર વિનંતી.
સગાઈ તોડ પ્રથામાં પણ દંડની રકમ ઘટાડી છે. અગાઉ સગાઈ થતી હોય અને રાખે નહીં તો સમાજના લોકો મરજી મુજબ દંડ લેતા હતા. અગાઉ પાંચ હજારથી લાખો રૂપિયા દંડ વસૂલાતો. હવે મરજી મુજબના દંડની જગ્યાએ માત્ર દંડની રકમ એક હજાર કરાઈ છે, જેને શિક્ષણ પાછળ ખર્ચવામાં આવશે. સમાજના અગ્રણીઓએ કહ્યું છે કે સમાજના રીત રિવાજો, પરંપરાઓને લઈને અનેક પ્રકારના ખર્ચાના કારણે લોકો આર્થિક ભીંસમાં મુકાતા હોય છે. આમાં ને આમાં ઘણીવાર ગરીબ પરિવારો દેવામાં ડૂબી જાય છે. એટલું જ નહીં, માત્ર દસક્રોઈમાં જ નહીં પરંતુ ગુજરાતમાં પણ સમાજ સુધારણા માટે ઠાકોર સમાજ અભિયાન ચલાવશે. આવનારા દિવસોમાં.